મિત્રો, 550 વર્ષથી વડલાના એક સૂકા ઠૂઠામાં નાગદેવતા રહે છે ને પોતે શ્રાપિત છે અને તેમને મોક્ષ મળતો નથી. અને ત્યારે તેઓ ચામુંડાના આપેલા દીકરાને જોઈ જાય છે, ત્યારે તેને તેઓ ડંખ મારે છે કે ચામુંડા આ દીકરાને બચાવવા તો જરૂર આવશે. અને મિત્રો, પછી ત્યાં જે ઘટના બને છે ને મારી 20 ભુજાળી ચામુંડા મોરલી લઈને આવે છે અને ત્યાં જે ઇતિહાસ રચે છે, તો મિત્રો સરસ મજાની સત્ય ઘટના છે, ચાલો તેને વિસ્તારથી જોઈએ. મિત્રો, જૂનાગઢમાં આવેલું તુલસીશ્યામ અને ત્યાંથી અંદર જઈએ તો વીઘા એકનો વડલો આવેલો છે અને આ વડલાના હેઠળ એક લોઢાનું 3 પાંખાળું ત્રિશૂળ છે. અને આ ત્રિશૂળ કે જે ખાંભલા અટકના રબારી શાખના 550 વર્ષ જૂના ખોરડાના કુળની મારી 20 ભુજાળી ચામુંડા ત્યાં બિરાજમાન છે. અને મિત્રો, આ ત્રિશૂળ પાછળ શું ઇતિહાસ રહેલો છે ને મારી ચામુંડાએ કેવા પરચા પૂર્યા છે, તો ચાલો આજે એ ઇતિહાસને તાજો કરીએ. તો મિત્રો, ઘણા બધા સમય પહેલાંની આ વાત છે અને ખાંભલા અટકના હીરા મેપા રબારી કે જે પોતાના પરિવાર સાથે આરામથી રહે છે અને ઘણા માલઢોર છે અને એમને સાંઢો પણ ઘણી છે અને એમની પત્નીનું નામ છે માવલબાઈ અને એમને એકનો એક દીકરો છે અને એનું નામ છે હાથીયો ખાંભલો. અને આ હાથિયા ખાંભલાને પણ મારી 20 ભુજાળી ચામુંડાએ જ આપ્યો છે. તેથી હવે આ હીરાબાઈ રબારીને કોઈ વાતે ખોટ નથી, બધી જ વાતે લીલા લહેર છે. પરંતુ એક દિવસની વાત છે અને ઘટના એવી બને છે કે એમના વિસ્તારમાં દુકાળ પડ્યો અને દુકાળે એવો ભરડો લીધો કે આજુબાજુના ગામડે ગામોમાં બસ ભૂખમરાની સમસ્યા ઘેરાઈ ગઈ અને જેટલા પણ માલઢોર હતા તે ટપોટપ મરવા લાગ્યા. તેથી રબારી સમાજને તો એમના જીવ કરતાં એમની જીવાયત વધારે વાલી હોય છે. તેથી પોતાના માલઢોરને લઈ અને પોતાનું વતન છોડી અને લીલોતરી હરિયાળી જોઈ એ દિશા તરફ ચાલી નીકળ્યા. અને આ બાજુ હીરાભાઈએ પણ વિચાર કર્યો કે આવા દુકાળમાં મારા માલઢોર, મારી સાંઢો અને મારું ગાયોનું ધણ વેર વિખેર થઈ જશે, એના કરતાં હું પણ અહીંયાથી નીકળી જાઉં. તેથી તેઓ પોતાની સાંઢો અને પોતાના ગાયોના ધણ સાથે તેમની પત્ની માવલબાઈ અને એમનો એકનો એક દીકરો હાથીઓ, આ બધા જ એમના ઘરેથી નીકળી પડ્યા અને ચાલતા ચાલતા ગાંડી ગીરમાં આવે છે અને ત્યાં ઝરમરી નદીના કાંઠે ઘૂર ઝૂંઝવાનો નેહડો હતો, એ નેહડામાં આવીને પડાવ નાખ્યો અને એમના માલઢોર હવે ત્યાં આરામથી રહેવા લાગ્યા અને ત્યાં લીલી હરિયાળી હતી. તેથી હીરાભાઈ પોતાની ઝૂંપડીના આગળ ખાટલો ઢાળીને બેસે છે અને આ બાજુ એમનો એકનો એક દીકરો હાથીઓ કે જે માલઢોરને લઈ અને વનવગડે ગાયો ચરાવવા માટે જાય છે.
ત્યારે આજે તે ગાયો ચરાવી રહ્યો છે અને બાજુમાં વર્ષો જૂનું એક વડલાનું સૂકું ઠૂંઠું છે અને આ થડમાં કાળોતરો નાગ વર્ષોથી રહે છે, પણ આ વાતની જાણ હાથિયાને નથી. અને આ બળબડતા તાપમાં એ ઠૂંઠાનો થોડોક છાંયડો હતો, એ છાંયડે જઈ અને લાકડી બાજુમાં મૂકી અને એ ઠૂંઠાને ટેકો આપી અને ત્યાં ખરા બપોરનો સૂઈ જાય છે. અને બાજુમાં ઝરમરી નદી વહી રહી છે, તેથી તેનો ઠંડો ઠંડો પવન વાઈ રહ્યો છે. અને આ બાજુ આ હાથીઓ ખાંભલો ભર બપોરે નિંદ્રાને આધીન થઈ જાય છે. અને એવા જ સમયે આ વડલાના સૂકા થડમાંથી પેલો કાળોતરો નાગ નીકળે છે અને નીકળી અને લાંબા ટાટિયા કરી અને જે આ હાથીઓ સૂતો હતો તેના જમણા પગના અંગૂઠે ડંખ માર્યો અને પછી તે ત્યાંથી બખોલમાં જઈ અને પાછો સંતાઈ જાય છે. અને એવા સમયે આ બાજુ ઊંઘમાં ને ઊંઘમાં આ હાથિયાને તો ઝેર ચડી ગયું અને એનું આખું એ શરીર લીલું છમ થઈ ગયું. ત્યારે બાજુમાં જે બીજા ગોવાળો ગાયો ચરાવી રહ્યા હતા ત્યારે આ હાથીઓ હજી સુધી ઊભો ના થયો ને ત્યારે તેઓ તેની પાસે આવે છે ને આવીને જુએ છે તો હાથિયા ખાંભલાના મોઢામાંથી ફીણ નીકળી રહ્યા છે અને એનું આખું એ શરીર લીલું છમ થઈ ગયું છે. તેથી ગોવાળો સમજી ગયા કે આને તો નક્કી કાળોતરો નાગ ડસ્યો છે, નહીતર એને આવું થાય નહીં. અને એક બે ગોવાળો તપાસ કરે છે તો તેઓ કહેવા લાગ્યા કે આ હાથીઓ તો મોતને ઘાટ ઉતરી ગયો છે, આ તો એનું શવ પડ્યું છે. અને આટલા શબ્દો સાંભળીને બે ગોવાળો હાથમાં લાકડી લઈ અને ગળગળતી દોટ મૂકે છે અને દોડતા દોડતા આવે છે ઘુર ઝૂંઝવાના નેહડામાં. અને ત્યાં આવી અને જ્યાં હીરાભાઈ બેઠા હતા તેમની પાસે આવીને કહે છે કે હીરાભાઈ, ગજબ થઈ ગયો છે. ત્યારે હીરાભાઈ રબારી કહે છે કે ગોવાળો, શું થયું અને આમ આરામથી વાત કરો, આટલા બધા ગભરાયેલા કેમ છો? ત્યારે આ ગોવાળો કહે છે કે આરામથી વાત કરવા જેવી છે નહીં આપા, તમારો જે સાત ખોટનો એકનો એક દીકરો છે ને હાથીઓ ખાંભલો, એનું શવ ત્યાં વગડે પડ્યું છે અને વડલાનું સૂકું ઠૂઠું છે અને એને ટેકો દઈ અને તે સૂતો હતો ને કાળોતરો નાગ તેને ડસી ગયો છે, એનું શરીર લીલું છમ થઈ ગયું છે ને એનું પ્રાણ પંખેરું ઉડી ગયું છે. ત્યારે આટલા શબ્દો સાંભળ્યા ને ત્યાં તો હીરાભાઈ ખાંભલા ત્યાંથી ગળગળતી દોટ મૂકે છે વગડા તરફ. અને આ વાત એમની પત્ની માવલબાઈ પણ સાંભળી ગયા હતા. તેથી તેઓ પણ રાંધતા રાંધતા તવીમાંથી રોટલો પણ નીચે ઉતાર્યો નહીં અને એમણે પણ ગળગળતી દોટ મૂકી અને ચાલતા ચાલતા પહોંચે છે ઝરમરી નદીના કાંઠે. અને ત્યાં વડલાનું એક સૂકું ઠૂઠું હતું અને એ ઠૂઠાને ટેકો દઈ અને આ હાથીઓ ખાંભલો નિંદ્રાને પોઢેલો છે.
ત્યારે આ બાજુ હીરા આપાની આંખોમાંથી શ્રાવણ ભાદરવો વરસવા લાગ્યો, કારણ કે પોતાનો સાત ખોટનો એકનો એક દીકરો છે ને એ પણ માતા ચામુંડાની બાધાથી મળ્યો હતો અને આજે તેનું પ્રાણ પંખેરું ઉડી ગયું છે. અને ત્યાં તો માવલબાઈ પણ ત્યાં આવે છે ને દીકરાનું માથું ખોળામાં લઈ અને ચોધાર આંસુડે રડે છે ને કહે છે, મારા દીકરાને આંસુ થઈ ગયું અને જો દુનિયામાં મારો દીકરો ના રહે ને તો અમે પણ જીવતા નહીં રહીએ. અને ત્યારે આ બાજુ હીરાભાઈ કે જે પોતાના આંસુડા લૂછી અને રડતી આંખે અને રડતા અવાજે મારી વીસ ભુજાળી ચામુંડાને તેઓ પોકાર કરે છે ને કહે છે કે હે મારી વીસ ભુજાળી ચામુંડા, આવજે આવજે મારા ખાંભલા કુળની કુળદેવી મારી ચામુંડા આવજે. મારી કદાચ કાકા ખૂટી જાય, કુટુંબ ખૂટી જાય, પણ મારા વીઘા એકના વડલાવાળી મારી વીસ ભુજાળી ચામુંડા તું કોઈ દી ના ખૂટે. આવજે આજે ખાંભલા કુળની લાજ રાખવા તું જરૂર આવજે. અને આવો પુકાર કરે છે ને આ બાજુ ચોટીલા ડુંગરે મારી વીસ ભુજાળી ચામુંડા બિરાજમાન છે. અને ફરીવાર આ હીરા આપાએ પુકાર કર્યો કે કદાચ વિધાતા વેરણ થાય અને ના માંડે માણસના લેખ, પણ લેખમાં મેખ મારી અને મરેલા મળદા જો બેઠા કરીને બોલાવે ને તો એ તો મારી ચોટીલા ડુંગરવાળી વીસ ભુજાળી ચામુંડા બોલાવે. અને આમ જ્યારે રડતી આંખે અને રડતા સૂરમાં જ્યારે હીરા અપાએ આટલો પોકાર કર્યો ને ત્યાં તો ચોટીલાના ડુંગર ઉપર બેઠેલી મારી વીસ ભુજાળી ચામુંડા ત્યાંથી પવન વેગે નીકળી અને ચાલતી ચાલતી આ બાજુ જે ઘૂર ઝૂંઝવાનો નેહડો હતો ત્યાં આવે છે ને દૂરથી તેણે પોતાનું રૂપ બદલી દીધું, કારણ કે દેવી ક્યારેય પોતાના અસલી સ્વરૂપમાં કોઈને દર્શન આપતી નથી. અને મારી ચામુંડાએ પોતાનું રૂપ બદલી અને એક ચારણનું રૂપ લીધું અને પછી માથે કાળો ભેડિયો ઓઢ્યો અને હાથમાં લીધી છે મોરલી અને પછી મોજડી પહેરેલી છે ને મારી ચામુંડા ચાલતી ચાલતી ચારણના રૂપે આજે ઘૂર ઝૂંઝવાનો નેહડો હતો ને ત્યાં આવીને ઊભી રહીને કહે છે કે આપા, કેમ રડો છો, શું થયું છે? ત્યારે હીરા આપા એટલું કહે છે કે જુઓ, આ મારો દીકરો છે અને એને મારી ચામુંડાએ દીધો હતો, પણ મારી ચામુંડાએ એના લેખ આટલા ટૂંકા લખ્યા એ વાતનો મને વિશ્વાસ નથી આવતો, કારણ કે ચામુંડાના છોરું હોય ને એ કોઈ દી કમોતે ના મરે. આવું હું એક ખાંભલા અટકનો રબારી કહું છું કે આપા એમ વાત છે ને તો આ બાજુ છેટા ખસી જાઓ. અને પછી તો મારી ચામુંડાએ હાથમાં મોરલી લઈ અને મોરલી વગાડવાનું શરૂ કર્યું. અને મિત્રો, જ્યારે કોઈ સાધારણ વાદી મોરલી વગાડે તો પણ નાગદેવતા ડોલી જાય છે, તો પછી આ તો મારી સાક્ષાત વીસ ભુજાળી ચામુંડા આજે મોરલી વગાડે છે. અને જેવા મોરલીના સૂર જ્યારે ઉત્પન્ન થયા ને ત્યારે પેલા વડલાના સૂકા વર્ષો જૂના ઠૂઠામાંથી એક નાગ નીકળ્યો અને ચાલતો ચાલતો આવી અને ત્યાં આવીને ડોલવા લાગ્યો. અને જ્યાં હાથિયાનું જ્યાં શવ પડ્યું હતું ને એના જમણા પગના અંગૂઠે ફરી પાછો ડંખ મારી અને જેટલું ઝેર તેણે નાખ્યું હતું બધું ઝેર પાછું ચૂસી લીધું. અને પછી તે ત્યાં ઊભો રહી ગયો. અને ત્યારે આ ચારણ એટલું બોલી કે હે નાગદેવતા, તને ખબર ન હતી કે આ દીકરો મારી ચામુંડાનો આપેલો છે, અને જો મારી ચામુંડાનો દીકરો આપેલો હોય ને તો એના લેખમાં કોઈ મેખ ના મારી શકે. આટલું કહીને ચારણ 7.5 વાર તેનો પછેડો આ દીકરા ઉપર ઓઢાડે છે અને એના ઓરણા લઈને પછી કહે છે, ઉઠ ઉઠ મારા હાથિયા ખાંભલા, ઉઠ બાપ. આટલું કહી અને જ્યારે ખાંભલાને ટાપલી મારીને ત્યાં તો જેમ નિંદ્રાને આધીન બનેલો કોઈ માણસ જાગે ને એમ આળસ મરડી અને આ ખાંભલો ઊભો થયો અને ઊભો થઈ અને આ ચારણને પગે લાગ્યો. અને ત્યારે આ ઘટના જોઈ અને પછી તો હીરા આપા અને માવલબાઈ સમજી ગયા કે આ કોઈ ચારણ નથી, પણ નક્કી આ મારી વિષ ભુજાળી ચામુંડાએ જ મોકલેલી કોઈક દેવી શક્તિ છે. અને પછી તો આ ચારણ કહે છે કે નાગદેવતા, તમને ખબર નથી મારી ચામુંડાનો આપેલો દીકરો છે અને ચામુંડાના દીકરાને તમે ડંખ કેમ માર્યો? ત્યારે નાગદેવતાને વાચા ફૂટીને કહેવા લાગ્યા કે હે મારી ચામુંડા, હું જાણું છું કે આ ચામુંડાનો દીધેલો તમારો દીકરો છે, પણ માડી હું ક્યારનોય અહીંયા આ ઠૂંઠામાં 500 વર્ષથી રહું છું ને મારે મોક્ષ પ્રાપ્ત કરવો છે અને મારે આ કાયા મૂકી દેવી છે, પણ આ દેહ હું મૂકી શકતો નથી અને મને અહીંયાથી કોઈ મોક્ષ અપાવી શકતું નથી, હું શ્રાપિત છું. પણ જ્યારે ચામુંડાના દીકરાને જોયો ને ત્યારે હાથિયા ખાંભલાને જોઈને મેં વિચાર્યું કે આને ડંખ મારું ને તો ચામુંડા એને બચાવવા જરૂર આવશે, અને જો ચામુંડા આવીને મને દર્શન આપશે ને તો મને મોક્ષ મળી જશે. અને એટલા માટે હે માં, આજે મેં તમારા દીકરાને ડંખ દીધો છે, મને મોક્ષ અપાવો માડી. અને ત્યારે મારી ચામુંડા એટલું કહે છે કે સાંભળો કાળા માથાના માનવીઓ, કદાચ મારા નામથી અડધી રાત્રે કોઈ વન વગડે ભટકતા હોય અને મારું નામ લઈ અને ચામુંડાના નામે જીવતા હોય અને એમને જો આમ કમોતે મરવા દઉં ને તો હું વિષ ભુજાળી ચામુંડા મટી જાઉં બાપ. અને આમ કહીને મારી વિષ ભુજાળી ચામુંડાએ હાથિયા ખાંભલાને લાંબા આયુષ્યનું વરદાન આપ્યું અને નાગદેવતાને પણ મોક્ષ અપાવ્યો. અને પછી મારી ચામુંડા ત્યાંથી અંતર ધ્યાન થઈ જાય છે. ત્યારે હીરા આપા સમજી ગયા કે આ તો મારા ખાંભલા કુળની મારી વિષ ભુજાળી ચામુંડા પોતે આવી હતી. અને મિત્રો, આવા ઇતિહાસ છે મારી ચામુંડાના. મિત્રો, આવા જ વિડીયો રોજ રાત્રે 7 વાગે જોવા માટે આપણી ચેનલ Raja Meladiને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય માતાજી.